યલો એલર્ટની વચ્ચે કચ્છમાં વરસ્યો ધોધમાર વરસાદ. મુન્દ્રા, ભુજ, અંજારમાં વરસ્યો ધોધમાર વરસાદ. મુન્દ્રા તાલુકાના બિદડા, મોટા લાયજા, મોટી રાયણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો ભુજના મોખાણા, માધાપર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો ભુજના છે, જ્યાં રવિવારે મોડી રાત્રે વરસેલા વરસાદથી ગ્રામ્ય પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કાળી તલવારી, ચપરેરી, પથર સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા મગફળી, કપાસ, તલ, બાજરી, મગ સહિતના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. હવે આ દ્રશ્યોને જુઓ. ધોધમાર વરસાદથી રતનાલના ખેડૂતોનો કપાસ, મગફળી સહિતનો પાક પાણીમાં પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું. પાક કાઢવાના સમયે જ વરસાદ વરસતા કપાસનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો, તો મગફળીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ABP Asmita પર વ્યથા ઠાલવતા ખેડૂતોએ કહ્યું કે કપાસ અને મગફળીનો પાક બજાર સુધી પહોંચે તે પહેલા જ ખરાબ થઈ ગયો, જેથી ખેડૂતોને ચાર લાખથી વધુની આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પણ સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવાની માંગ કરી.